જો તમે Credit Card યુઝ કરો છો તો આ સમાચાર તમારા કામના છે. રિઝર્વ બેંકે ક્રેડિટ કાર્ડ બિલિંગ સાયકલ સાથે જોડાયેલા નિયમોમાં એક મહત્વનો ફેરફાર કર્યો છે અને આ ફેરફારથી તમારા ક્રેડિટ કાર્ડની બિલિંગ સાયકલ પર પોઝિટિવ અસર થશે. તો બિલિંગ સાયકલને તમે કંટ્રોલ કેવી રીતે કરી શકો છો અને તેનો મહત્તમ ફાયદો કેવી રીતે ઉઠાવશો, સમજીએ આ વિડીયોમાં. આરબીઆઈ 7 માર્ચથી આ નવા નિયમોને લાગુ કરી દીધા છે. અગાઉ ક્રેડિટ કાર્ડ યુઝરને તેના કાર્ડના બિલિંગ સાયકલને બદલવા માટે માત્ર એક વખત જ તક આપવામાં આવતી હતી, પરંતુ નવા નિયમ મુજબ બેંકોએ તેમના ક્રેડિટ કાર્ડ હોલ્ડર્સે તેમના બિલિંગ સાયકલમાં એકથી વધુ વખત ફેરફાર કરવાનો ઓપ્શન આપવો પડશે. જો આપણે તેની અસરો એટલે કે ફાયદાની વાત કરીએ તો તેનાથી તમારી ફાઇનાન્શિયલ હેલ્થ પર સારી અસર થશે. સળંગ બે સ્ટેટમેન્ટ તારીખો વચ્ચેના પિરિયડને ક્રેડિટ કાર્ડની બિલિંગ સાયકલ કહેવામાં આવે છે. સ્ટેટમેન્ટ ડેટ એ તારીખ છે જ્યારે ક્રેડિટ કાર્ડનું ચાલુ મહિનાનું બિલ જનરેટ થાય છે અને તે એક નિશ્ચિત તારીખે જનરેટ થાય છે. બિલ ભરવા માટેની ડ્યુ ડેટ સ્ટેટમેન્ટ જનરેટ થયાના 10થી 15 દિવસ બાદ થાય છે. આનો અર્થ એ છે કે કાર્ડ યુઝરને 45 દિવસ સુધીનો ઇન્ટરેસ્ટ ફ્રી પીરિયડ મળે છે. 45 દિવસમાં બિલિંગ સાયકલના 30 દિવસ અને ડ્યુ ડેટના 15થી 20 દિવસ બંનેનો સમાવેશ થાય છે. ડ્યુ ડેટ પર બિલ ન ચૂકવો ત્યારે વ્યાજ લાગે છે અને ડ્યુ ડેટ બાદ કરવામાં આવેલા કોઈ પણ પેમેન્ટ માટે કોઈ ક્રેડિટ ફ્રી સમયગાળો નથી મળતો. બિલિંગ સાયકલ બદલવાના વિકલ્પ સાથે તમે તેને એવી રીતે સેટ કરી શકો છો જેથી ડ્યુ ડેટ એવા સમયે આવે જ્યારે તમારી પાસે પૈસા હોય, અથવા કાર્ડ યુઝર મહિનામાં જે સમયગાળામાં સૌથી ઓછો ખર્ચ કરે છે તેની આસપાસ સ્ટેટમેન્ટ ડેટ સેટ કરી ક્રેડિટ ફ્રી પીરિયડને લંબાવી શકે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ કાર્ડ યુઝર મહિનાની 1થી 10 તારીખની વચ્ચે સૌથી વધુ માસિક ખર્ચ કરે છે અને તે મહિનાની 25મી તારીખ પછી સ્ટેટમેન્ટ ડેટ સેટ કરે છે, તો ડ્યુ ડેટ આવતા મહિનાની 10 કે 15 તારીખની આસપાસ હશે. યુઝરને આ રીતે મેક્સિમમ ટ્રાન્ઝેક્શન માટે લગભગ 45 દિવસનો ઇન્ટરેસ્ટ ફ્રી ક્રેડિટ પીરિયડ મળશે. આનાથી વિપરીત, જો સ્ટેટમેન્ટ ડેટ 10 તારીખની આસપાસ હોય તો યુઝરને માત્ર 25 દિવસનો ક્રેડિટ ફ્રી પીરિયડ મળશે. આ ઉપરાંત બિલિંગ સાયકલ બદલવાનો એવા લોકોને ફાયદો થશે જેમની પાસે અનેક Credit Card છે. મલ્ટિપલ કાર્ડ હશે તો તેમની બિલિંગ સાયકલ અલગ અલગ હોઈ શકે છે. સ્ટેટમેન્ટ અને ડ્યુ ડેટને ટ્રેક કરવી મુશ્કેલ બની શકે છે. આવી સ્થિતિમાં કાર્ડ ધારક તેના તમામ કાર્ડની બિલિંગ સાયકલ એવી રીતે સેટ કરી શકે છે કે બધાની ડ્યુ ડેટ એક જ દિવસે આવે. હવે સમજીએ કે બિલિંગ સાયકલ કેવી રીતે બદલી શકાય છે. તો આ માટે તમે બેંક કે કાર્ડ કંપનીના કસ્ટમર કેરને ઈમેલ કરી શકો છો અથવા હેલ્પલાઇન પર કોલ કરીને રિક્વેસ્ટ કરી શકો છો. પરંતુ તે પહેલાં તમારે તમારા આઉટસ્ટેન્ડિંગ ડ્યુઝ અને ઈએમઆઈ બેલેન્સ ક્લિયર કરવા પડશે. ત્યારબાદ તમે બિલિંગ સાયકલ બદલવાની વિનંતી કરી શકો છો. તો આ પગલાંથી તમને મળી રહી છે તમારા ક્રેડિટ કાર્ડને બિલિંગ સાયકલ સાથે સ્ટ્રીમલાઇન કરવાની આઝાદી અને પોતાના પેમેન્ટના હિસાબે તેને બદલવાની આઝાદી. પહેલા આ ફ્લેક્સિબિલિટી દરેક ગ્રાહકને એકવાર મળતી હતી. હવે આરબીઆઈ કહી રહી છે મલ્ટિપલ ટાઈમ કસ્ટમર તમે બદલી શકે છે.